ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે ફરી આજના નવા બ્લોગ વિડીયોમાં. તો અત્યારે વાગ્યા 7:15. તો આપણે ઉઠી ગયા હતા, બ્રશ બ્રશ કરી દીધું છે. તો આ બાજુ ચકલા દોણા નાખવાના છે. આ બાજુ મમ્મી. જય માતાજી.
જય માતા.
અચ્છા. હમ. આ બાજુ પપ્પા બે દોવી છે. જય માતાજી. બાજુ સોનલ ચા ઉકાળે છે. ભાઈ પચિંગ, જય માતાજી. જય માતાજી. હે કહો. જય માતાજી.
જય માતાજી.
જો હવે 8:35, હવાર હવાર મોટા ભાઈ મકાઈ વાટવા આવ્યા છે. સાર અને આપણે જવાનું છે કુવા ઉપર, તો વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી મિત્રો. તો 9:25 થઈ છે અને આપણે ખેતરમાં આવી ગયા છે. તો જોઈ લો, આજે બટાકાને 90 દિવસ જેવા થઈ ગયા છે, 3 મહિના. જો બોણ જે લીલું સમ છે. જો આ બાજુ બધું બળી ગયું છે, આપણા ભાગમાં લીલું છે. ફુવારા ચાલુ કરવાના છે, તો વ્લોગમાં બન્યા રહો.
તો જય માતાજી મિત્રો, 11:25 થઈ છે. જોઈ લો, આ છેલ્લે છેલ્લું બટાકાનું પાણી હાલવાનું છે. ફુવારા ચાલુ છે. અને અમારા લાલભાઈ, જય માતાજી.
જય માતાજી.
નિશુ, નિશુ અમદાવાદ.
નિશુ.
નિશુ.
આય જો.
આ આ એ નાક્ષી.
કાકા.
હાય.
કાકા કો હાય.
જય માતાજી. <laughs> નહીં તાકે. ઓય.
એ જો.
ઓય, અમદાવાદ, અમદાવાદ. આ પડી ગયો. અમદાવાદ આ નિશુ.
એ આ કાકો બોલાવે.
અમદાવાદ કે અમદાવાદ, અમદાવાદ. આ આ આજુ અમદાવાદ. અને હવે તમને બતાવો, અમારે 6 મહિના થયા ઓબાન વાય. જો, જોઈ લ્યો, મોર આવી ગયો છે. જો આપણો હજુ ગાયો ખાઈ ગઈ, પણ તોય મોર આવી ગયો છે.
ઓય રામને ભાઈ.
જો.
આમ ના ખવાય હવે.
નિશુ.
હા, મોર આવી ગયો છે. નિશુ તપાસ કરી રહ્યા છે. હા.
તો હાય ગાઈસ, આપણે હવે સાર લઈને ઘેર હેડ્યા. પાછળ મમ્મી આવી છે. સોરી. તો આપણે હવે ખેતરથી ઘેર હેડ્યા છો. આ બાજુ બટાકા, આ બાજુ ઘઉં. તો હવે સીધા મળીએ ઘરે.
હા.
હાય ગાઈસ, તો અત્યારે વાગ્યા છે 12:45, 12:45 થયો છે અને આપણે હવે જમવા બેસી ગયા બપોરે. આજે જમવામાં છે બટાકા ફુલાવરનું શાક, બાજરીના રોટલા, ખીચડી, ડુંગળી અને છાશ. આ બાજુ મારી પચિંગ છે, આ બાજુ મમ્મી છે. તો લાયરો. જયવીર સિંહ આયા રોટલો લઈને.
ખાઈ રોડ હવે ખાવું નહીં. હાય ગાઈઝ, તો 4:20 થઈ છે અને ખેતરમાં આપણે ચાર વાઢવા આવ્યા છે. તો જોઈ લો, પાછળ બધી આ મકાઈ છે, મકાઈ વાઢવા આવ્યા છો. અને આ બાજુ બધું બચ્ચા પાર્ટી છે. આ જયવીરસિંહ સાર વાટી છે.
જય બાબારી.
આ બાજુ સોનલ સાર વાટે છે. આ બાજુ કૌશી અને આ બાજુ મહીપતસિંહ છે.
જય માતાજી.
આ બાજુ જસપાલસિંહ, ચપ્પુ, આરુભાઈ. જોઈ લે.
આપણે બધા માતા.
તો વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરજો મિત્રો. તો જય માતાજી મિત્રો. તો 7:30 વાગ્યા છે ને હવે આપણે ખાવા બેઠા છે. તો આજે ખાવામાં છે ફુલેવરનું શાક, બાજરીના રોટલા. ઋષિભાઈ, ખાધું? ભાઈ પછી ખાધું? હા, ખાધું. જયવીરસિંહ, તમે?
ખાધું.
એમ શું ખાધું?
કોબીજ.
કોબીજ તો કઈ નહીં. અને આ બાજુ રસોડા સોનલ રોટલા કરે બાજરીના. આ બાજુ મમ્મી બેઠા છે, આ બાજુ પપ્પા છે. રોશીભાઈ કોમેડી છે ને એક જાતની.
બાપા તો કારીગર ને એટલે વિડીયો બનાવો ના બાપા, પપ્પા, અરે બાપા તો મેઠાઈ પછી લાડવા બધું બનાવી નાખ્યું. કારીગરી કારીગર બની.
પાછી.